અમરેલીનો અસલી હીરો રમેશભાઈ અહીર, નિસ્વાર્થ સેવાથી જાન બચાવનારા અદ્ભુત વ્યક્તિત્વ. અમરેલી જિલ્લામાં આજકાલ જે નામ સૌથી વધુ ચર્ચામાં છે તે છે રમેશભાઈ અહીર. એક એવા સેવાભાવી વ્યક્તિ જે કોઈપણ પ્રકારનો ચાર્જ લીધા વગર માત્ર માનવતા અને સેવાભાવથી પ્રેરિત થઈને સ્નેક રેસ્ક્યુનું કાર્ય કરે છે. સામાન્ય લોકો સાપ જોઈને ગભરાઈ જાય છે, જ્યારે રમેશભાઈ ડર નહીં પણ હિંમત, શાંત ચિત્તતા અને સેવાભાવ સાથે તરત જ ઘટના સ્થળે પહોંચી જતા રહે છે. નિઃશુલ્ક સેવા તેમની ઓળખ. રમેશભાઈ અહીર વર્ષોથી એક પણ રૂપિયો લીધા વિના સાપોને સુરક્ષિત રીતે પકડી જંગલમાં મુક્ત કરવા આવ્યા છે. ક્યારે પણ ફોન આવે તો પોતાનું કામ છોડીને તાત્કાલિક મદદ માટે દોડી જતા રહે છે. તેમનું કહેવું છે કે આ સેવા મને મારા ગુરુનો આશીર્વાદ છે. હું કોઈ પાસેથી પૈસા નથી લેતો, સેવા જ મારો ધર્મ છે. માત્ર સાપ જ નહીં, અનેક જીવ બચાવ્યા. રમેશભાઈએ અત્યાર સુધી અસંખ્ય સાપોને બચાવ્યા છે. ઉપરાંત ઘણા ઘરેલું પશુઓ, જંગલી પ્રાણીઓ અને ઘણીવાર અકસ્માતોમાં મૃત્યુ પામેલા લોકોના શવ બહાર કાઢીને પણ પરિવારોને મદદ કરી છે. જોખમ વચ્ચે શાંતિથી કામ કરવાની તેમની ક્ષમતા અને સેવાના સંસ્કાર તેમને અનોખું વ્યક્તિત્વ બનાવે છે. સ્થાનિક લોકોની પ્રતિભાવ. અમરેલીના લોકોનું કહેવું છે કે આજના સમયમાં એવો માણસ શોધવો મુશ્કેલ છે. રમેશભાઈ આહિર જેવા દયાળુ, સરળ અને સેવાભાવી વ્યક્તિ ગુજરાતમાં ખૂબ ઓછા જોવા મળે છે. અમરેલીનો રિયલ લાઈફ હીરો. રમેશભાઈની માનવતા, નિડરતા અને પૂર્ણ નિસ્વાર્થ સેવા તેમણે અમરેલી જિલ્લાના રિયલ લાઈફ હીરો તરીકે સ્થાપિત કરે છે. તેમનું જીવન સાબિત કરે છે કે કોઈ પણ સ્વાર્થ વગર પણ સમાજ માટે ઘણું કરી શકાય છે. અમરેલી જિલ્લા રિપોર્ટર રાઠોડ મહેન્દ્રભાઈ, ન્યૂઝ સેવન India.